નોકરીની લાલચ આપનાર મહિલા સહિત ત્રણ વિરુદ્ધ રૂપિયા 43 લાખની છેતરપિંડી ફરિયાદ. અમદાવાદની મહિલા સહિત ત્રણ વિરુદ્ધ રૂપિયા 43 લાખની છેતરપિંડીની બોટાદની મહિલાએ ફરિયાદ નોંધાવી.
જે નોકરીનો જે ઓર્ડર કહેવાય તે માટેની લાલચ આપી હતી અને આ માટે તેમને વિશ્વાસમાં લઈ અને તેઓ ઘણા બધા વ્યક્તિઓને ઓળખે છે અને થોડું સેટિંગ કરાવી આપશે તેવી આધારે તેમની પાસેથી અલગ અલગ રકમ છે તે પડાવવા માટેનો પ્રયત્ન છે તે કર્યો છે. તેમાં તપાસ દરમિયાન અન્ય કુલ 15એક જેટલા વ્યક્તિઓ છે તેમને પણ આવી નોકરીની લાલચ આપવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે આ બેન દ્વારા આપવામાં આવી છે. એમાં અલગ અલગ રોકડા રકમ જે છે તે સ્વીકારવામાં આવી છે અને અમુક આ બાબતે આંગળીયા દ્વારા પણ પૈસાના વ્યવહારો કરવામાં આવ્યા છે. તે અંગે અમે તપાસમાં સમગ્ર વિગત છે તે આજે શિલ્પાબેન છે તેઓ દ્વારા પણ સામે ગેરંટી તરીકે ચેક આપવામાં આવતા હતા. આથી તે બાબતે પણ અમે છે તે તપાસ કરી.
એમપીએસડબલ્યુની ભરતી હતી. ભરતભાઈએ અમને શિલ્પાબેન નામ આપેલું કે આ સેટિંગ કરી દેશે. એટલે શિલ્પાબેને અમને એવું કીધેલું કે 3 લાખ રૂપિયા થશે, 1.5 લાખ પહેલાં દેવાના, 1.5 લાખ મેરિટમાં નામ આવ્યા પછી દેવાના. પછી મેરિટમાં નામ આવ્યું નહીં એટલે અમને એવું થયું કે અમારી સાથે છેતરપિંડી થઈ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.